કચોરીઓ છે? શું ભાવ છે?
આ 300 વાળો છે, 240 વાળો છે. આ 240 નો કિલો સાદો.
240 નો કિલો.
ડ્રાયફ્રૂટ વાળો 300 નો કિલો.
ક્યાંથી આવો તમે?
રાજસ્થાન.
કેટલા વર્ષથી બનાવો?
8 વર્ષ થઈ ગયું.
કેવી રીતના બનાવો?
તલનો.
શું શું નાખવાનું અંદર?
તલ અને ગોળ, બીજો મસાલો, કાજુ, બદામ, અદરક.
આ છે દેશી ધાણીમાં પીસેલું તલનું કચરિયું, કે આ કેવી રીતના બને છે જોઈ શકો છો. અહીંયા દેશી જુગાડથી આ કચરિયું બનાવવામાં આવે છે. અહીંયા શું શું નાખવામાં આવે આમાં?
તલ આવે, ગોળ આવે, કાજુ, બદામ સબ આવે.
બીજું?
બીજું आपका काजू बादाम कितना चाहिए वो आपकी मर्जी है। दूध पाउडर આવે, આદુ આવે.
જોઈ રહ્યા છો, દેશી જુગાડમાં આ કચરિયું, આ કચોરિયાની ઘાણી છે અને ઘાણીમાં આ રીતના પીસાતું હોય છે. આમાં અલગ અલગ પ્રકારની મટીરિયલ્સ નાખવામાં આવે, એટલે કે બદામ પણ નાખવામાં આવે અને આ રીતના દેશી ઘાણીમાં પીસીને તૈયાર કરવામાં આવે છે. જોઈ રહ્યા છો, દેશી ઘાણીનું આ કચરિયું કેવી રીતના બનાવવામાં કેવી રીતના આવે છે? હે?
तल में बनाए।
બીજું શું શું નાખવાનું?
अंदर गोड़ आए, मगजतरी आए, दूध पाउडर आए, आदू आए, किलो आदू आए।
આદુ આવે, પછી બદામ?
बादाम तो डलते ही है। वैसे आपकी कोई भी बनाना चाहते हैं तो उसमें ना आपकी मर्जी है कितना डालना है, आधो किलो का।
जिसको जैसा भी बनाना है वैसा बना के देते हैं। और उससे क्या फायदा होता है?
खाने में सर्दी सर्दी में खा के एक बार तपास कर लो, फिर बाद में मालूम पड़ी है।
अच्छा, ठंडी में मजा आता है?
ठंडी ठंडी में डाल दे।
જોઈ રહ્યા છો, અહીંયા દેશી જુગાડમાં આ કચેરીયું બની રહ્યું છે. ઠંડીના મોસમમાં રાજસ્થાનથી આ લોકો આવે છે અને અહીંયા દેશી જુગાડ તમે જોઈ રહ્યા છો કે અહીંયા કચોરીયું તમારે જેવું પણ ખાવું હોય તેવું અહીંયા તૈયાર થઈ રહ્યું છે. અંદર બદામ કેટલી નાખવી છે, કાજુ કેટલા નંખાવા છે એ આપણી મરજી હોય છે. આપણે કેવા પ્રકારનું તૈયાર કરવું છે, કેવા પ્રકારનું બનાવવું છે એ બનાવીને અહીંયા તમારી હાજરીમાં જ બનાવીને આપે છે. અને જોઈ રહ્યા છો અહીંયા આ કચોરીયું છે. હા, જોઈ રહ્યા છો તે તલનું તેલ છે, અંદર બદામ છે અને ઘણા બધા મસાલા નાખેલા છે અને શિયાળામાં અતિ ઉત્તમ કહી શકાય. બે પ્રકારના છે. આ પણ કચરિયું જ છે. આનાથી શું શું ફાયદા થાય ભાઈ? હે, આ ખાવા
ગુણ થાય, ગુણ.
હે?
ગુણ થાય, ગુણ.
શું થાય?
શિયાળામાં સારો થાય તલ ખાવા.
શિયાળામાં સારું. અને કઈ કઈ વસ્તુ નાખવામાં આવે અહીંયા? જુઓ તો આ બાજુ.
આમે તલ આવે, ગોળ આવે, બદામ આવે, કાજુ આવે, ખસખસ આવે, મગજતરી આવે, લીલો આવે.
ના, તમે બનાવીને આપો કે પછી આ લઈને આવે તલ તો બનાવી આપો એવું?
તલ લઈને આવે તો બનાવી આપો. અમારે 300 વાળો છે, 240 વાળો.
કિલોનો ભાવ શું છે?
કિલોનો 300 વાળો છે અને 240 વાળો છે.
300 વાળામાં શું શું આવે?
300 વાળામાં ડ્રાયફ્રૂટ આવે, કાજુ બદામ.
કાજુ બદામ.
और સિમ્પલ में 240 આવે.
240માં સાદું, ઓનલી તલ અને ગોળ.
તલ અને ગોળ.
અલગ અલગ ભાવ છે. જુઓ અહીંયા કેટલી બધી બદામ નાખી દીધી છે. આ જે ભાવ કીધો ને 300 વાળો, આ એ જ છે. અહીંયા કાજુ પણ નાખવામાં આવી રહ્યા છે. ખૂબ સરસ મજાનું છે. અહીંયા આવીએ તો એવું થાય, જોઈએ તો કે મોઢામાં પાણી આવી જાય, કારણ કે શિયાળાની સ્પેશિયલ વસ્તુ છે આ. અને ડ્રાયફ્રૂટ નાખી રહ્યા છે અત્યારે, કાજુ અને બદામ. અદ્ભુત કહી શકાય કે ખૂબ સારી આઈટમ અહીંયા બની રહી છે. અને આ લોકો સતત શિયાળામાં અહીંયા આવતા હોય છે. અને એમનો બનાવવાનો તમે જોઈ શકો છો દેશી જુગાડ કેવો છે કે અહીંયા આ બાઇક છે અને બાઇકને અહીંયા બાંધી દીધું છે અને ત્રીજા ગેરમાં બાઇક નાખી દેવાનું. પહેલા ગેરમાં છે, પહેલા ગેરમાં નાખી દીધું છે. અને ધીમે ધીમે જેમ આપણે ઓલી ઘાણી આપણે બળદ રાખતા ને પેલા, એ જ રીતના. હે
2013 में बड़े थे।
હા, 2013 में અહીંયા બળદ લઈને આવતા આ લોકો. હવે અહીંયા નવો જુગાડ કર્યો છે એટલે બાઇક લઈને આવ્યા છે. અને આ કચોરીઓ બનાવવાની રીત છે, જોઈ રહ્યા છે. અને બે માણસો અહીંયા ઉપસ્થિત રહેવા જોઈએ. અને આ કચરિયાને પીસાવાની આ ઘાણી છે. આ દેશી ઘાણીમાં જે કચરિયું પીસાઈ રહ્યું છે. અને આપને આ તમામ દ્રશ્યો મેં બતાવ્યા. ખરેખર કચોરીઓ બનાવવાની અલગ પ્રકારની રીત છે. હજુ અહીંયા લેવા માટે આવ્યા છે. કાળા તલનું પણ બની શકે છે. એટલે આપણે કેવું બનાવવું છે એ પણ અહીંયા આવીને તમે જોઈ શકો છો. ખરેખર ખૂબ અદ્ભુત રીતે આ દેશી જુગાડ તૈયાર કર્યો છે. અને દેશી ઘાણી કહી શકાય કે પહેલાં આપણે જે રીતના બળદથી આ પીસતા અને હવે આ દેશી જુગાડ એટલે કે બાઇકને પહેલા ગેરમાં લગાવી અને જોઈ રહ્યા છો આ રીતના દેશી ઘાણીમાં શિયાળામાં ખાવા માટે અલગ પ્રકારનું અને અદ્ભુત સ્વાદિષ્ટ કચરિયું તૈયાર કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર.